General Manager, ITS Officer Yogesh Kumar Bhaskar, તેઓ શ્રીને વિનંતી કરીએ કે તેઓ શ્રી મંચ પર પધારશે. યોગેશ કુમાર ભાસ્કર, ITS officer, સમગ્ર રાજકોટ જિલ્લાના, સમગ્ર સૌરાષ્ટ્રના બીએસએનએલના વડા, તેઓ શ્રી અત્યારે મંચ ઉપર પધારી રહ્યા છે. પૂજ્ય વિવેક સાગર સ્વામી, પરમ પૂજ્ય સ્વામી શ્રી વતી તેઓને પુષ્પમાળા પહેરાવી અને સત્કારશે, વધાવશે. પૂજ્ય બ્રહ્મતીર્થ સ્વામી તેઓને પ્રસાદ આપશે. આ ક્ષણને આપણે તાળીઓથી વધાવીએ છીએ. રાજકોટનું Media જગત કરી રહ્યું છે, એ દૂતવાહકનું કાર્ય કરી રહ્યો તો રાજકોટનું Media જગત કરી રહ્યું છે. આજે પ્રસિદ્ધ અખબાર દિવ્ય ભાસ્કરના તંત્રી શ્રી હિરેનભાઈ ભટ્ટ, તેઓ સ્ટેજ પર પધાર્યા છે. ફોટોગ્રાફર પ્રકાશ રાવરાણી પણ પધાર્યા છે, તેઓ મંચ પર પધારશે. સમગ્ર ગુજરાતમાં ફેલાયેલું દિવ્ય ભાસ્કર અને સમગ્ર ભારતમાં દૈનિક ભાસ્કરના નામથી ફેલાયેલું એવું આ દિવ્ય ભાસ્કરના રમેશજી અગ્રવાલ પણ આ સંસ્થા સાથે ખૂબ સારી રીતે જોડાયેલા હતા. એવા રાજકોટના તંત્રી હિરેનભાઈ ભટ્ટ, તેઓ શ્રી અત્યારે દિવ્ય ભાસ્કરનું સમગ્ર સુકાન સંભાળી રહ્યા છે. પૂજ્ય વિવેક સાગર સ્વામી તેઓને પુષ્પમાળા અર્પણ કરી રહ્યા છે. ભારતની અંદર અદ્ભુત સંદેશ ફેલાવવાનું કાર્ય કરનાર સમાચાર પત્ર એટલે સંદેશ વર્તમાન પત્ર, જેના માલિકો પણ આ સંસ્થા સાથે સંપર્કમાં હતા, છે અને જેના રાજકોટના તંત્રી જયેશભાઈ ઠકરાર, જે અવારનવાર અનેકવિધ મંદિરોમાં પણ સેવા માટે, ઉત્સવ માટે, દર્શન માટે જાય, એમના સગા સ્નેહી પણ જાય, એવા અતિ સ્નેહી એવા જયેશભાઈ ઠકરાર, ખૂબ સારા કોલમિસ્ટ એવા સંદેશના તંત્રી જયેશભાઈ ઠકરારને પણ આપણે પુષ્પમાળાથી વધાવીએ છીએ. સમગ્ર સંદેશ પરિવારનો પણ આપણે તાળીઓના નાદથી આભાર માનીએ છીએ. પત્ર બહુ જૂનું, વર્ષોથી, આઝાદીની ચળવળના વખતનું અને ફૂલોની છાપ સમૂહ એક વર્તમાન, એના તંત્રી જ્વલંતભાઈ છાયા ખૂબ સારા લેખક છે, રાઇટર છે, કવિ છે અને અબુધાબી પ્રતિષ્ઠા વખતે પણ એમને નાની મોટી તકલીફ, હાથ ભાગ્યા હતા, પણ છતાં પણ એટલા ગુણગ્રાહી વિચારધારાવાળા અને એટલી સ્થિરતાવાળા અને સાથે ફૂલછાપની અંદર પણ ખૂબ સારા લેખ લઈને સંસ્થાના પ્રચાર પ્રસારનું કાર્ય જ્વલંતભાઈ છાયા કરી રહ્યા છે. એમને પણ આપણે તાળીઓથી.